નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અસામાજિક તત્વો વિરુદ્ધ કરતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. Sabarkantha જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેલા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમોના વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ તથા હિંમતનગર યુજીવીસીએલ ટીમના કર્મચારીઓને સાથે રાખીને કુલ 15 ઈસમોના રહેણાંક મકાને ગેરકાયદેસર વીજ જોડાણ અંગે તપાસ કરતા નીચે જણાવેલ ઈસમના રહેણાંક મકાનને ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ તથા યુજીવીસીએલ ટીમના કર્મચારીઓને સાથે રાખી કુલ 15 ઈસમોના રહેણાંક મકાન ગેરકાયદે વીજ જોડાણ અંગે તપાસ કરતા ઈસમના રહેણાંક મકાને ગેરકાયદેસર વીજ જોડાણ મળી આવતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.